શું જોવો છો?
શું તારા સામું જો, અત્યારે વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું.
વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું ને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
ગુડ મોર્નિંગ અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
હમ
આ નીચે ગાડી સાફ કરતા હતા ને એટલે હવે સૂર્યનારાયણ પૂજા
હમ નથી લાગતું?
નહીં લીધું લાગે છે એવું એટલે કહું.
હમ આવી તો ગયું દૂધ. નવ વાગે કહેતા હતા ને. Good morning.
Good morning.
તૈયાર છે ચા?
બે મિનિટ.
ઓકે, વાંધો નહીં. સરસ, મસ્ત. ખેંચી લીધી એમ ને નીંદ તમે?
હમ નાકોરાનો ટાળતો નો
હમ હે,
ખબર ન પડે તમે એમ હોય તો किसी को पता नहीं चलना चाहिए.
એ મારે હું પણ તમારો
અમે ત્યારે આમ તમે ખેંચી લ્યો એમ હાલે.
લે, તમે બરોબર એડિટિંગ કરતા હતા તો હું કહું હાલો ભાઈ આરામ કરી લેવી,
વાહ.
મારા રસ્તાનું થોડુંક એડિટિંગ થઈ જાય કઈ.
અને કોઈને નડે નહીં ને એમ, ડ્રાઈવર ને એમ ન થાય કે ગોપાલભાઈ હેરાન કરે એમ.
હમ હા
હેરાન ડ્રાઈવરની બાજુમાં જાગવાનું, ડ્રાઈવર હોય જાય
આ થોડી આ થોડીક રાત છે, રાત હોય બરોબર છે એમ.
દીમાં જાગ
આપણે અમે નો જ જાગ્યા આપણે અમૃતસરથી,
હમ હા
ભલે ચોલા ખાધા પણ
હા.
કાઢી લીધી, પડા દીધી.
ચાલો, ફાઇનલી બાર વાગ્યા છે અને માંગરોળ હવે આવું આવું છે. નજારો મસ્ત છે, જુઓ તમે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સવારના આઠ વાગે નીકળવાનું હતું, એની જગ્યાએ પોણા નવ વાગે અમે લોકો નીકળ્યા છીએ અને હવે જસ્ટ માંગરોળ આવ્યું. એક હાઈવે અહીંયા હોટલ છે, ત્યાં અમારે શૂટ હતું આજે. એટલે હતું નહીં, હજી છે. હવે ત્યાં પહોંચશું અમે. જગ્યા મસ્ત છે. આ આંબા જેવું લાગે ભાઈ.
લે,
હા, વડલા વડલા છે. વડલા બહુ આટલા બધા તો બહુ ઓછી જગ્યાએ હોય ઈ લાઈન સર એમ.
અને એક ધારો સંયમ અને એક ધારો સંયમ જ રહે તમને આમ.
હા, આ શાક તો જો તમે કેવડી લાંબી લાંબી. વડલા જૂના હે બધા.
હમ
બધા નાળિયેરી દેખાવા માંડી ફાર્મમાં ને બધા. પાંચ કિલોમીટર છે માંગરોળ.
ચાલો, ફાઇનલી પહોંચી ગયા છીએ અમે જે જગ્યાએ આવવાના હતા. પોણો વાગ્યો છે. બારે આ ગેસ્ટ રૂમ છે, ટૂંકમાં હોલ. આ બેડરૂમ છે. I think અહીંયા છે ને બાલ્કની હશે. આ બાજુ વોશરૂમ છે, બાથરૂમ નહીં, બહુ મોટું છે. આ ડ્રેસિંગ રૂમ.
અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ અને આનંદ વગર અમને કોઈ વ્લોગ લેવાનું યાદ જ ન આવે. બા જમવા બેસે ને ત્યારે મને યાદ આવે કે વ્લોગ લેવાનો છે એમ. પણ કામ જ એટલા હતા આજે. પછી ત્રણેય વોશરૂમ સાફ કર્યા, કેટલા દિવસથી નહોતા કર્યા, પગ લૂછણિયા બધાય ધોયા. અમે બાર ગામ ગયા હતા ને કપડાં આજે હજી છેલ્લો ઘાણો મશીનમાં ફરે છે. શૂઝ ધોયા અમારા. એટલે આજે એટલા બધા વધારાના કામ કર્યા ને એમાં બ્લોગ લેવાનું ભૂલાઈ ગયું. જોકે મને દર વખતે ભૂલાઈ જાય. આનંદ પછી કે તને યાદ ન આવે કામ, ના મને યાદ ન આવે. અને બાનું આવી ગયું છે મોઢું, એટલે હમણાં એ રાઈસ ઉપર છે, એટલે એમને દાળ ભાત ખાવા હતા. એટલે કે હું દાળ ભાત ખાઈશ, તો પછી દાળ ભાત હારે તો ખબર જ છે બધાને કે અમારા લોકોને દાળ ભાત હારે સૂકી ભાજી જોઈ. રસોઈ બનાવી, પછી હું એક કામથી બહાર ગઈ હતી, પછી પાછી આવી, હવે બાને જમવા દીધું. હાલો આપવું. હા, બા બેસી ગયા છે જમવા. બરાબર છે બા દાળ?
હા, સરસ છે.
બાને થેપલું, સૂકી ભાજીને થેપલું ને દાળ એ બહુ ભાવે. પછી રાઈસ.
એમ વિયેતનામ જેવા થોડું લાગે. શૂટિંગ ચાલુ છે, વાગ્યા છે ચાર. આ લાસ્ટમાં પીઝા આવ્યા, સબ્જી, કેટલી બધી વસ્તુઓ ટેબલ ઉપર સારું છે, તમે જુઓ. અને ઓલરેડી શૂટિંગ ચાલુ છે. આટલું બધું ખાવા પીવાની મહેનત લીધી છે તો શું કરવું? થમ્સઅપ પી લઉં,
પી લે, પી લે.
ટોનિક મળી જાય.
હું લેવાનો જ છું
એટલે તમે
એ ભૂંગરા
લેશો? લેશું લેશું.
ભૂંગરા બેટા
બટેટા જો અહીંયા હાચે.
એટલે
ડન. યસ.
પેટ્રોલ પંપની પેલી શેરીમાં જ કીધું છે.
હા, અમે રહ્યા ચોકડીથી પેલી શેરી.
મજૂરી નથી. ના, હવે મોંઘી નથી. આવો બે આવ. મારું વહુ તો જાત્રા કરીને આવ્યા હતા. હા.
તમે જાત્રા કરીને જ આવ્યા છો બા.
અમને બેન કેટલા દિવસ ભેગી
તો
વીજળી પગે લાગી લે માસી.
એટલે જ આવું, તમે હટો તો આવું ને બા. મજામાં માસી?
જો મજામાં હો. આવી ઉંમરે જાત્રા કરી આવી હારી કરાય.
તમને મજા આવી ને?
હો, મજા આવી હો. મારો દીકરો દોઢ વર્ષ થઈ ગયો.
સરસ.
જ્યાં માધવપુર બીચ આવી ગયો ડાબી બાજુ. અહીંયા રાખ દઉં. સરસ મજાનું શૂટ એ કર્યું છે થોડુંક રીલનું. આમ જો મસ્ત નજારો છે ભાઈ.
બસ હું ઘરે પહોંચી, થોડુંક શાક લીધું, પેલા બા ને માસી આગળ ઉતાર્યા. અમે જોયું માસી છ આઠ મહિના પછી આવ્યા, એ બેંગ્લોર ગયા હતા. એટલે બા જાજા ટાઈમે મળ્યા ને તો બે બેનું રોવા માંડ્યા ગળે મળીને. એટલે બા થોડીક વાર પછી આવી જશે. ત્યાં ઓટોવાળા ભાઈ છે ને માસીના ઘરની સામે જ છે, એ અહીંયા એડ્રેસ આપે ને ઘરનું એટલે ઉતારી જાય, પછી નીચેથી હું એમને લઈ આવીશ ઉપર. ને પછી થોડુંક શાક લીધું. આનંદને કાકડી જોઈ, હવે કાકડી વગર એને ચાલે નહીં, એટલે કાકડી તો હોય જ અમારે લેવાની ફિક્સ. બસ હવે બાપુજીને પૂછું છું કે શું જમવું છે. બાપુજી કે પેલા બધાને પૂછી લે, પછી છેલ્લે મને કે મારે તો ચાલશે. મેં કીધું ઓકે.
અત્યારે માંગરોળમાં એક જગ્યાએ લીલા નાળિયેરનો હલવો લેવા માટે આવ્યા હતા, ભગવતી સ્વીટ એન્ડ નમકીનમાં, લીમડા ચોકમાં જગ્યા આવેલી છે.
ભાઈને મેં પૂછ્યું હતું ને, એમ કહેતા હતા કે પાંચમી પેઢી છે ને દોઢસો વર્ષ જૂની આ પેઢી છે. આ જો એમનો એડ્રેસ. અને અમારે ખાવા માટે અને ઘર માટે પાર્સલ લઈ લીધું છે અત્યારે.
મીઠી
માંગરોળમાં ઘૂઘરા ગોતી લીધા છે ભાઈ અમે.
મીઠી ચટણી નથી નાખવી?
ભાઈનો ફેસ ન લેતા, અહીંયા ખાલી બનાવી લઈ લે.
સેવ નાખું?
એ બધું નાખી દો તમે, એમાં કાંઈ વાંધો નહીં. જે જેનો સ્વાદ છે ને ભાઈ, એને એ વસ્તુ મળી જ જાય છે. હું આનંદભાઈની પ્રિય વસ્તુ અહીં મળી ગઈ, બોલો.
ખાલી આ એમનું જે આ સેટઅપ છે ને એ જોઈને હું સમજી ગયો. આવ્યો ને તો ભાઈ ઓળખી ગયા. પૂછાવીને એમને એમ તીખા બનાવી જ નાખ્યા. ઘૂઘરાના શોખીન ભાઈ બધા એ ઓળખે જ છે કે આને ભાઈ ઘૂઘરા બહુ ભાવે છે.
મસ્ત, ખરેખર ટેસ્ટ બહુ સારો છે.
અહીંયા બાપુજી માટે બને છે બટેટાનો પુડલો, મારું ને બાજનું ગલકાનું શાક, ખીચડી, બાની ભાખરી. હું ખીચડી શાક ખાઈશ ખાલી. શું કે બાપુજી, ઓલ ટાઈમ ફેવરેટ
પંખો ચાલુ કર.
બટેટાનો પુડલો?
શેમાં ખાવ? ક્યાં છે?
ખાઈ ગયા ને ચાખવા આપ્યો તો એ બીજો ઉતરે છે હવે
હા, બીજો ઉતરા પછી દે.
પછી.
આમાં ખાલી થાળીમાં હું તું બતાવીશ અને અભિપ્રાય શું દેવો?
એ વાત એ બરાબર છે.
ચમચીનો
ચાખો એનો અભિપ્રાય દેવાનો હોય, ખાધો એનો જ હોય.
ચાય કોઈનો ના હોય, ટેસ્ટિંગનો ના હોય.
હમ
હવે જે બને એનો અભિપ્રાય હોય.
ધંધો ચાલુ કરવો છે બટેટા ને પુડલાનો આપણે.
ધંધો ચાલુ કરાય જ ને. રાજકોટમાં કોઈ નથી બનાવતું.
આઈડિયા સારો છે હો.
સારો જ હોય, કોઈ નથી બનાવતું રાજકોટમાં.
હમ
ફરારી ખીચડી, આ પુડલો, બધું હાલે. ફરારી પેટીસ બારે બાર મહિના.
અરે બાપુજી બેસી ગયા સૌથી પહેલા જમવા અને પછી હું ને બા બેસશું.
રામાપીર આવે, રામાપીર પછી સીતલપુર.
લાઈટ કરવી છે ભાઈ?
અત્યારે રાતના નવ વાગ્યા છે અને અમે માંગરોળ છીએ અને અત્યારે એક જગ્યાએ આવ્યા છીએ. આખો દિવસ આજે માંગરોળમાં જ કાઢ્યો. અમે બીચ ઉપર ગયા હતા, પછી અહીંયા એક જગ્યા છે લીમડા ચોકમાં, ત્યાં અમે ઓલો હલવો ખાવા ગયા. પછી હલવો લઈને અમે ત્યાં સામે ખાદીમ પાર્ક અને એની સામે ઘૂઘરાવાળા ભાઈ હતા, એ ફેમસ છે એ જગ્યાના. ઘૂઘરા ખરેખર સારા છે લીમડા ચોકના. એ શું નામથી ઓળખાય?
મહાવીર.
અત્યારે અમે ખાતા હતા ઈ કૃષ્ણમ કૃષ્ણમ સ્કૂટર ઉપર રાખીને ઊભા હતા, સરસ હતું.
કૃષ્ણમ
અને સ્પેશિયલ અત્યારે આ બેનના ઘરે આવ્યા છીએ ગોકુલમાં, ખાસ એમની ફરમાઈશથી આવ્યા છીએ અને બાને બહુ યાદ કરે છે બેન.
ગોકુલમાં ગોકુલમાં. હા, અંબા અંબા કેજો બાને.
હા, તમે જ કહી દો
હા બા, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
કઈ ગયો હવે આમાં.
હા,
હા, રિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા.
અમે લોકો બીચ ઉપર ગયા હતા ને ત્યાં બહુ ટાઈમ સ્પેન્ડ કર્યો, ડ્રોન સીન ને એવું બધું લીધું ને મજા આવી ગઈ હતી અમને. અને જ્યાં અમે શૂટ કરવા માટે આજે આવ્યા હતા માંગરોળમાં, ત્યાં છે ને હમણાં જે આપણે લાસ્ટ તમે જોયા ને જે બેનને, એ લોકો ફેમિલી સાથે ત્યાં જમવા આવ્યા હતા અને બહુ લાગણી હતી બેનની, ઈચ્છા હતી કે ભાઈ તમે પોસિબલ હોય તો ઘરે આવજો. તો હલવો ને એ અમે લેવા ગયા હતા, એમના ઘરથી બહુ નજીક જ હતું. અને બેનનો એક બે વાર ફોન આવ્યો તો પછી મેં કીધું હવે નજીક જ છીએ ને એટલી બધી લાગણી ને પ્રેમ છે તો મેં કીધું જઈએ. એટલે ગયા તો એમને હલવો લઈને રાખ્યો હતો. અને અમે ત્યાં ઘૂઘરા ખાધા હતા, એ એરિયામાં ફેમસ હતા અને મજા આવી. એટલે બસ આ આવી રીતના અલગ અલગ ગામેથી લોકો તમે બધા જોવો છો અને તમારો આટલો સપોર્ટ અને પ્રેમ છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે અમે કેશોદ પછી જેતપુર, અહીંથી જુનાગઢ બાજુ જઈએ, જુનાગઢ બાયપાસ છે જેતપુર અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર છે ને મારુતિ નંદન રેસ્ટોરન્ટ આગળ અમે એક હોલ્ડ લીધો છે.
જુનાગઢ બાયપાસ.
મને ચા પીવી પડે એમ છે, પણ એમ થયું કે એક બોક્સ છે ને હલવાનું એ અમે થોડુંક ખાઈએ એમ ચાખીએ, કેમ કે ભૂખ તો આમ કાંઈ નથી, પણ હવે ટેસ્ટ કરીએ. એક નાનકડો બ્રેક લીધો છે. હમ જો સાઈઝ પ્રમાણે આપી દીધા છે, તમારું આનું આ મારું.
હે
હમ
એવો વખાણ કર્યો માલ છે.
મસ્ત. ફાઇનલી રાજકોટમાં પહોંચી ગયા છીએ ને રાતના એક વાગ્યો છે. અને આ જો ફૂલ નીંદમાં છે.
અલા કોણ એનમાં છે આમ જોવો તો ફૂલ મોડમાં છે આપણે.
એ યસ,
કોણ છે જોવો તો બધા એનું મોઢું જોઈ લ્યો.
આલે
કોણ છે, કોણ છે જોઈ લેજો ભાઈ, કમેન્ટમાં કહેજો.
જોઈ લ્યો તમે, જોઈ લ્યો. યશ હોઈ ગયો છે હવે, જાગી જા જાગી જા ભાઈ, રાજકોટ આવી ગયો, મજા જ નહીં.
હા, કોણ છે જોઈ લેજો બધા, મોઢું જોઈ લેજો.
આમ આ મોટું આ બાજુ કરો તો.
પકડાઈ ગયા.
એ તો ભાઈ ઊંઘે આંખ્યું લાલ હોય, આપણે છે આંખ લાલ જો.
ચાલો, હવે અત્યારે વાગ્યા છે રાતના દોઢ અને જસ્ટ હજી હમણાં અમે પહોંચ્યા. ગોપાલભાઈ અંદર સુવા વયા ગયા છે અને હું હજી જસ્ટ ફ્રેશ થયો. હા, આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.